આ તરફ ચૂંટણી પંચે મતદાનની તમામ તૈયારીઓ પૂર્ણ કરી દીધી છે. આ વખતે રાજ્યમાં અંદાજિત 13 લાખ જેટલા ફર્સ્ટ ટાઈમ વોટર નોંધાયા છે. આ વોટરને મતદાન પ્રક્રિયા સમજાવવા માટે વર્ચ્યુઅલ રિયાલિટી વીડિયો બનાવવામાં આવ્યો છે. આ વિડીયોની લિંક ચૂંટણી પંચની ઓફિશિયલ વેબસાઇટ પર મૂકવામાં આવી છે. જીટીપીએલ અને વર્ચ્યુઅલ હાઇટ્સના સંયુક્ત પ્રયાસથી લિંક તૈયાર કરવામાં આવી છે. લિંક ડાઉનલોડ કરીને મતદાતા મતદાન કેવી રીતે કરવું તે જોઈ શકશે. વર્ચ્યુઅલ રિયાલિટી આધારિત ટેકનોલોજીની મદદથી કમ્પ્યુટર અને એન્ડ્રોઇડ મોબાઈલ મારફતે મતદાર પોતે વર્ચ્યુઅલી મતદાન મથકમાં પ્રવેશથી લઈ મતદાન કેવી રીતે કરવું અને સમગ્ર પ્રક્રિયાનો જાતે જ અનુભવ કરી શકશે. મેટાવર્સ આધારિત વર્ચ્યુઅલી મતદાન અંગેની પ્રક્રિયા સમજી શકે છે, જે મેટાવર્સ કેટેક્ટરની મદદથી મતદાન મથકથી વર્ચ્યુઅલી મુલાકાત લઈ મતદાનનો વર્ચ્યુઅલી અનુભવ પણ લઈ શકશે.
ચૂંટણીમાં અત્યારે મતદાર યાદીમાં 13 લાખથી વધુ નવા યંગ મતદારો છે. નેચરલી એ લોકોનું મતદાનની પ્રક્રિયાનું વાકેફ ના હોય અને સો that એ લોકોનું મતદાનના પ્રક્રિયા વાકેફ કરવા માટે જીટીપીએલ અને વર્ચ્યુઅલ હાઇટ્સ બંનેની સંયોગથી એક ઇલેક્શન મેટાવર્સનું તૈયાર કરવામાં આવ્યું છે. એક વર્ચ્યુઅલ રિયાલિટીનું એક ફિલિંગ નવા મતદારોનો આપશે. 2022માં પણ એકવાર અત્યાર સુધી એકવાર પણ મતદાન નથી કર્યું એ લોકોનું માટે પણ મતદાનના પ્રક્રિયા કેવી રીતે થાય એનું માહિતગાર કરવા માટે એક નવતર પ્રયોગ કરવામાં આવ્યું છે. આપ સૌની માધ્યમથી તમામ નવા મતદારો અને યંગ, એસ્પેશિયલી યંગ મતદારોની મારી અપીલ છે કે આપના વોટ્સઅપ મોબાઈલ પર, એન્ડ્રોઈડ મોબાઈલ અથવા આપકા લેપટોપ, ડેસ્કટોપ પરથી આ લિંક અમે શેર કરીએ છીએ, એનું આપ જોઈને ઇલેક્શનના પ્રોસેસનું આપે જાણી શકશો.